દો એક કવરાને દયા થઈ જાય તો થોડો ઘણો આવે જાય તો આપણે મોટું ન કર્યું. આપણે હાલો 10 વાગી ગયા. રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણે હાલો 10 વાગી ગયા. હે આપણી હવે 10 વાગ્યાનું ચા પાણી જો હમણાં બને છે એટલે પીએ લઈએ અને પછી આપણે કામ ધંધે સડી જઈએ પાછા. હજી આપણે આજે હાલે વડલા કટિંગનું કામ. આજ તો આપણે ફાઇનલ બપોર સુધીનું હોય, કારણ કે કાલે બધું અહીંયા કાપાઈ પડ્યા હતા ને જાડિયું દાયરું, તો હજી બપોર થાય ને એટલે કપાઈ જાય. અહીં હા ચોખ્ખું ન થઈ ગયું. હા, હા વલ્લો બહુ ઘાટો કરે ગયો હતો ને તે હીરો ન એટલે ભાઈ તડકો ન હતો હીરો ગામ તે થોડોક આપણે કાપી નાખીએ તો તડકો આવે ને એટલે થોડાક ખીલાને સુકાઈ જાય. તો આપણે અહીંયા કદાચ ફ્લાવરિંગ બાંધવું જોઈએ તો બાંધવું જોઈએ, કારણ કે ભાદરવાનો તપ બહુ પડે ને એટલે તડકો તો આવી છે થોડો નહીં થોડાક દી. હમણાં જે 20-25 દિવસ સુધી તડકા ઠાવકા પડે, કારણ કે તવિયાને તપે ને બપોર પછીના, એટલે તે આપણે અહીંયા ફ્લાવરિંગ બાંધી હું એટલે હીરું આવે જાય, બે કામ થઈ જાય. આપણે જ્યાં બધે ફાઇનલ કપાઈ ગયો વલ્લો આખો, મોટી મોટી દારૂ હતી. આપણે જો સાનો ઓર્ડર મારે આવ્યા હતા ને એ બને ગયો છે, પીતા આવીએ. હા ગંગા, અમારા રાજ્ય છે ને અહીંયા ગાયોનું ધ્યાન રાખીને બેઠો. આ કર બાંધ્યું ને એટલે નો ઓલ કરા, કારણ કે માછલાઈટ હતી ને એટલે દારૂ પડે તો માછલો કે ભાંગે તો માથે આવે તો પૂરી થાય. તો આપણે આ કર જો ફેરવી નાખી દીધું. તે રાજ્ય બેઠા ધ્યાન રાખવાની, નકર તોફાન બહુ કરે હે ને. ખીલો બદલાયો ને એટલે ઠેકડા મારે નહીં, તો આ ધ્યાન રાખીને જ બેસજો ન. ખાસ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો કે નહીં. આપણી આ જાલે એટલા ખેતરમાં પાણી એમાં જો આપણી 2-3 વીઘા તો પીવડાવી લીધું, લગભગ કાલો થાય તો આપણે પીએ જાય એ પણ ખેતર. આપણી આ મગફળી છે ઓરવેલ, આપણે એટલા ખેતરની અહીંયાથી આપણે લીધો સવારનો પીવરાવાનો, અહીંયા પીગ્યા પીવરાવતા પીવરાવતા આપણે એવા અહીં ખબર પડતા જાય જ્યાં પાણી પૂગે ના, કારણ કે ઠાવકી મગફળી સુકાય છે. હજી ખરે આપણે થોડીક મોડાની મોટર ચાલુ કીધી ને એમાં એક વધારે સુકાઈ ગઈ. તો બે ચાર દી જો વહેલી ચાલુ કીધી હોત ને તો ટાણે ઘુમરો લાગી જાત, પણ વાંધો નહીં આવે, 2-3 દી થાય તો પીએ જાય હજી પણ આપણે. અને વરસાદ તો હાવ કંઈ કીધું નહીં, બપોર સુધી હાવ ગરમી બહુ પડે, બપોર પછી પાછું રવરાઈ મળે જાય. અટાણે આ સાઈડ જોઈને દેખાય વાદળાને વરસાદ હોય કે શું હોય, વાદળું ઠાવકું દેખાય કારું ડુબાંગ જેવું. પણ બીજું તો આપણી દોવાઈ કરવાની દયા થઈ જાય તો થોડો ઘણો આવી જાય તો આપણે મોટું ન આકાવ્યું, નકર પછી આપણી પોર્યા ધીરે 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 પીવડાવવામાં. આપણે લગભગ 2-4 દી થાય તો પીએ જાય. પેલું પાણી જોટાણે ચાલુ હોય મગફળીમાં. બાકી 2-4 દી થોડુંક મોડું થઈ ગયું વારવામાં, નકર તો આપણી અટાણે પીએ ગઈ હોત મગફળી. કદાચ નહીં આપણી પીવડાવી હોય ને તો વરસાદી આવો હોય તો આવી જાય. આપણે જો આ બધું કામ થઈ ગયું વલ્લાનું. અને આવી કોઈ તડકો હતો તો ફ્લાવરિંગ એ બાંધી દીધો, કારણ કે એવી પછી કાપીને કોઈ તડકો ઠાવકો હતો બપોરે. અને આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો ખાસ.